રોજ એકને એક જાતનું શાક ખાઈને કંટાળી ગયા હોય તો આજે આપણે નવી રીતે લસણ ડુંગળી વગર ફટાફટ બની જાય એવું ગુવારનું શાક બનાવીશું. તો અત્યારે મેં આ 250 ગ્રામ જેટલો ગુવાર લીધો છે. એને હેડ અને ટેલ આ રીતે કાપી અને વચમાંથી એના ટુકડા કરી લેવાના છે. અત્યારે આપણે મોટા જ ટુકડા કરીએ છીએ. આ શાક એટલું ટેસ્ટી લાગે છે ને, આને રોટલી, ભાખરી કે ખીચડી, રોટલા સાથે ખાઈ શકો છો, બહુ સરસ લાગે છે. અત્યારે આપણે ડાયરેક્ટ જ એને કુકરમાં જ કરીએ છીએ. તો કુકરમાં આપણે 2.5 મોટી ચમચી જેટલું તેલ લીધું છે અને તેલને સરસ ગરમ થવા દેવાનું છે. હવે તેલ ગરમ થાય એટલે એની અંદર અડધી ચમચી જેટલી રાઈ લેવાની છે. રાઈ ફૂટવાની શરૂઆત થાય એટલે 5 ચમચી હિંગ લેવાની છે. ત્યાર પછી એની અંદર અડધી ચમચી હળદર લઈ લેવાની છે. હળદર તેલમાં લેવાથી કલર બહુ મસ્ત આવે છે. અને આની અંદર હવે આપણે એક મોટી ચમચી, જે ઘરની રેગ્યુલર ચમચી જેટલો બેસન લેવાનો છે, જે ચણાનો લોટ આવે છે એ લઈ લેવાનો તેલમાં જ, અને આ રીતે અડધી મિનિટ જેવું જ આને સાતળવાનું છે. આવું કરવાથી લોટ છે એની કચાશ દૂર થશે અને મસ્ત એ શેકાઈ જશે. હવે એની અંદર અત્યારે ગેસ એકદમ જ સ્લો છે અને એની અંદર આપણે 1 ચમચી લાલ મરચું પાવડર અને 1 ચમચી જેટલું ધાણા જીરું પાવડર લેવાનું છે. જો ગરમ મસાલો તમારે લેવો હોય તો અહીંયા અડધી ચમચી જેટલો ગરમ મસાલો પણ લઈ લેવાનો અને આને ફટાફટ એક વખત હલાવી દેવાનું, નહીંતર મરચું છે એ બળી જશે. અને જે આપણો ગુવાર છે જેને આપણે ધોઈ લીધો છે એ ધોયેલો ગુવાર આની અંદર લઈ લેવાનો છે. જો અત્યારે તેલમાં મસાલા લેવાથી એનો કલર કેટલો મસ્ત આવી ગયો છે. હવે આપણે એકાદ મિનિટ જેવું સાતડી અને આની અંદર પાણી લેવાનું છે. તો પાણી થોડુંક વધારે લેવાનું છે, બહુ ઓછું નહીં. અત્યારે આપણે અડધો કપ જેટલું પાણી લીધું છે, અડધો ગ્લાસ જેટલું, જે મોટો ગ્લાસ આવે છે અડધો. એની અંદર આપણે સ્વાદ પ્રમાણે મીઠું લઈએ છીએ. ચણાનો લોટ લીધો છે એટલે નીચે બેસે નહીં, એટલા માટે પાણી એ રીતે પ્રમાણસર લેવાનું. અને આની અંદર એક નાનો ટુકડો સાકરનો લઈએ છીએ, તમે ખાંડ કે ગોળ પણ લઈ શકો છો. હવે આને મિક્સ કરી અને ગેસની ફ્લેમ મીડિયમ કરીને આમાં 2 સીટી કરી લેવાની છે. જો આ પાણી ઉકળી જાય ત્યાર પછી આપણે કુકરનું જે ઢાંકણ છે એ બંધ કરી દેશું અને 2 સીટી કરી અને નેચરલ જ એને ઠંડુ થવા દેવાનું છે. અને જો આ રીતે કેટલું મસ્ત આપણું શાક તૈયાર થઈ ગયું છે. આ શાકને રોટલા સાથે પણ બહુ મસ્ત ચોળીને ખાવાની મજા આવે છે.